કિરીટભાઈ સાથે સીધી વાત કરશું. કિરીટભાઈ, કારણ કે લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે અને 5 વર્ષના લેખાજોખા જોઈએ, તમારા તરફથી જે રજૂઆતો થઈ હશે, પણ તેની પહેલાં કયા કયા મહત્વના એવા મુદ્દાઓ કે જે તમારી બેઠકમાં આવતા હતા અને આપણા તરફથી આ 5 વર્ષમાં ડેવલપમેન્ટના કામ તેને લઈને કરવામાં આવ્યા?
સૌથી પહેલાં તો મને આપણા શીર્ષસ્વ નેતૃત્વ, ખાસ કરીને આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને Bharatiya Janata Party તરફથી મને દેશની સર્વોચ્ચ પંચાયત એટલે કે લોકસભામાં સતત ત્રણ વાર, ત્રણ ત્રણ વાર પ્રતિનિધિત્વ કરવાનો જે અવસર મળ્યો છે, જે આશીર્વાદ મળ્યો છે, એના માટે હું પક્ષનો અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને સમગ્ર નેતૃત્વનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અમદાવાદમાં આ મેટ્રો લાઇન જઈ રહી છે. અહીંથી આ મેટ્રો મારી સામે છે, તમે બતાવી શકો છો. એ મેટ્રો લાઇન બે ફેઝમાં હતી. એક ગાંધીનગરથી એપીએમસીનો ફેઝ હતો અને એક થલતેજથી વસ્ત્રાલનો ફેઝ હતો. ગાંધીનગરથી એપીએમસીનો ફેઝ અહીંયા મારા નિવાસસ્થાનની સામેથી જાય છે. શરૂઆતમાં રામાપીરના ટેકરા થઈને આશ્રમ રોડ થઈને એપીએમસી માટે એનું એલાઇનમેન્ટ કરવામાં આવેલું. આ વાત મારા સંજ્ઞાનમાં આવી અને મેં લોકસભામાં રજૂઆત કરી કે આનાથી Ashram Road is a commercial hub of Ahmedabad city અને એનાથી આમાં ઘણા લોકોને મુશ્કેલી ઊભી થશે, કન્જેશન થશે, ઘણા બિલ્ડિંગો તોડવા પડશે. મેં વિકલ્પમાં સરકારને એ રીતે રજૂઆત કરી કે આપણે બોટાદ ભાવનગર રેલવે લાઇન જે આશ્રમ રોડની પેરેલલ જાય છે અને લગભગ અડધા કિલોમીટર કરતાં પણ ઓછો અંતર છે, ત્યારે ત્યાં એની બંને બાજુ ખૂબ જ વિપુલ પ્રમાણમાં જમીન છે. મેં રજૂઆત કરી કે ત્યાં એને શિફ્ટ કરવી જોઈએ કે અહીંયા જ્યાં જ્યાં ચાર રસ્તા આવે છે, જ્યાં જ્યાં ચોરાહા આવે છે, ત્યાં આઈધર ફ્લાયઓવર બ્રિજ કે અંડરપાસ બનવા જોઈએ. અને આપ જાણો છો કે અત્યારે ત્યાં બધી જગ્યાએ 6 લેનના ફ્લાયઓવરને અંડરપાસ બન્યા છે. અનેક જગ્યાએ તો બ્રિજ 6.5 કિલોમીટર કરતાં વધારે અંતરના બન્યા છે. અને એમાં વધારે એક સરકારનો, હું મોદી સરકારનો અને ગુજરાત સરકારનો આભાર એ રીતે માનું છું કે એમાં ટોલ ફ્રી કરવામાં આવી છે. જ્યારે હવા રોડ થાય છે ત્યારે ટોલ હોય છે, તો શહેરીજનોને અને અનેક લોકોને એમાંથી એક મુક્તિ મળી છે. વિશાલા અને Juhapura is a highly congested area છે એ, અને ત્યાં અનેકવિધ જીવલેણ એક્સિડન્ટ થાય છે. મેં માગણી કરી પાર્લામેન્ટમાં અને મંત્રીશ્રી પાસે પણ, હાઈવે મંત્રીશ્રી પાસે પણ, કે અહીંયા તમારે એને એક વિશાલાથી એક બ્રિજ, 6 લેનનો બ્રિજ નીકળે, એ જુહાપુરા થઈને જ્યાં રેલવે લાઇન ઉપર થઈને આગળ થઈને સનાથલ ચોકડી એટલે સરદાર પટેલ રિંગ રોડ એને ક્રોસ કરીને આગળ જાય, લગભગ 12.5 કિલોમીટરનો લાંબો એ હાઈવે બને. અને આમાં મજાની વાત એ છે કે એ મ્યુનિસિપલ કોર્પોરેશનની હદમાં આવતું હોવા છતાં પણ it's a part of a national highway number 8, national highway 8. એટલે આનો જે ખર્ચ થાય એ ભારત સરકાર અને નેશનલ હાઈવે ઓથોરિટી ઉઠાવે. અને એના માટે જે રજૂઆત કરી એમાં અનેક વસ્તુઓ છે, પરંતુ એનો ડીપીઆર થઈ ગયો છે અને મને પૂરો ભરોસો છે કે આ જે બ્રિજ છે એ થશે ત્યારે સૌરાષ્ટ્ર, સોમનાથ, દ્વારકા, દીવ, રાજકોટ જવા માટે એક બીજો માર્ગ થશે અને જ્યાં જુહાપુરા ખાતે અનેક જીવલેણ એક્સિડન્ટ થાય છે એ એક્સિડન્ટને આપણે રોકી શકીશું.
સાહેબ, આ તો ડેવલપમેન્ટની વાત થઈ. એજ્યુકેશનની વાત કરીએ, ખાસ તો અમદાવાદ પશ્ચિમની બેઠક છે, એસસી બેઠક છે. તમારા તરફથી સભામાં, સંસદમાં એસસી, એસટી, ઓબીસીના જે વિદ્યાર્થીઓ છે તેમના અનુસંધાને કોઈ વાતચીત કરવામાં આવી હોય અથવા તેમને લાભ થયો હોય તે પ્રકારે સંસદમાં ચર્ચા કરી?
એસસી એસટી એના શિક્ષણ માટેની અમે લોકોએ એમને જે ન્યાય મળે એ માટેના કામ કરે છે, અનેકવિધ કામ કરેલા છે અને એમણે અનેક જગ્યાએ જ્યાં રિઝર્વેશન ના મળતું, હું તમને કહું કે સુપર સ્પેશિયાલિટી મેડિકલમાં પહેલાં રિઝર્વેશન, એમાં રિઝર્વેશન નથી, પરંતુ અમે લોકો જ્યારે ગયા ભુવનેશ્વર એમ્સમાં ત્યારે ત્યાં સુપર સ્પેશિયાલિટીના પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર, આસિસ્ટન્ટ પ્રોફેસરની જગાઓ રિઝર્વ હતી. મેં એમને પૂછ્યું કે કેમ આમાં કોઈની ભરતી નથી થઈ? એટલે કે સાહેબ, એવા કોઈ કેન્ડિડેટ અવેલેબલ નથી. Since I was a medical teacher, હું પોતે સર્જન હતો, ત્યારે મેં એમને કહ્યું કે તમે સુપર સ્પેશિયાલિટી એટલે કાર્ડિયોલોજી, નેફ્રોલોજી, કેન્સર, એમાં તમે રિઝર્વેશન તમે દાખલ જ નથી કર્યું. તમે એમબીબીએસમાં રિઝર્વેશન દાખલ કર્યું છે, તમે એમએસએમડીમાં રિઝર્વેશન દાખલ કર્યું છે, ત્યાં કર્યું નથી.
એમએસમાં
જો તમે ત્યાં નહીં કરો તો કેવી રીતે તો બધા ટીચરો ભરાશે? આ ફક્ત કાગળ પર રહેશે. આવા તો અનેકવિધ યોજનાઓ કરી છે.
7 વિધાનસભા અલગ અલગ તેમાં આવતી હોય છે. કેટલાક તમારા જ મતદારોને હું મળ્યો હતો, તેમનું કહેવું છે કે સરકારની, કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે, નલ સે જલ સહિતની જે અલગ અલગ યોજનાઓ છે તેનો લાભ મળે છે, પણ વિલંબ થતો હોય છે. તેમાં તમારા સુધી કોઈ આને અનુલક્ષીને રજૂઆત મળી હોય અથવા આપણા તરફથી?
મને લાગે છે કોઈએ કમ્પ્લેન કરી હોય, પરંતુ અમદાવાદમાં તો પાણી, નલ સે જલ એ ગ્રામ્ય પ્રદેશનો આખો વિષય છે અને અમદાવાદમાં તો એ દરેકના ઘરમાં, અત્યારે દરેકના ઘરમાં પાણીના કનેક્શન હોય છે.
એટલે આખી બધી કેન્દ્ર સરકારની યોજનાઓ
અને જ્યારથી નર્મદાનું જલ આવ્યું છે નદીમાં, સાબરમતી નદીમાં, ત્યારથી શરૂઆતમાં પાણીની સમસ્યાઓ રહેતી હતી, પરંતુ અત્યારે હું નથી માનતો કે એ કોઈ પાણી ઓછું મળતું હોય, એ પ્રકારની કોઈ સમસ્યા ના હોય. દરેક ઘરોમાં પાણી જાય છે.
5 વર્ષમાં એક મુદ્દો આવ્યો દેશની સૌથી પ્રદૂષિત નદીઓનો, જોકે તેમાં સાબરમતી નદીનો પણ સમાવેશ હતો. તમે તમારા સાથી સાંસદ છે એચ એસ પટેલ, એચ એસ પટેલ તો જોકે જળ સંસાધન મંત્રાલયમાં પણ તેઓ ભૂમિકા ભજવી રહ્યા છે કમિટીમાં. આપણા તરફથી આને લઈને કોઈ રજૂઆત થઈ સાબરમતી નદીના શુદ્ધિકરણ માટે?
સાબરમતી નદીના શુદ્ધિકરણ માટે અને બધી જ નદીઓના માટે થઈ અને ભારત સરકારે જે રીતે આપણે રેલવે પરિવહન છે, જે રીતે એરલાઇન્સ પરિવહન છે, જે રીતે રોડ ટ્રાન્સપોર્ટ છે, એ રીતે પહેલીવાર ભારત દેશમાં જલ પરિવહનનો એક બિલ પાર્લામેન્ટમાં આવ્યું હતું ને હું એની ચર્ચામાં મેં ભાગ લીધો હતો અને એમાં સમગ્ર દેશની 100 નદીઓને ચિહ્નિત કરવામાં આવી છે. અને જ્યાં સુધી સાબરમતી નદીનો સવાલ છે, કોંગ્રેસના વખતમાં એક ગંદી નાળી હતી, પ્રદૂષિત હતું. અત્યારે તો આપ જુઓ છો, હું નથી માનતો કે એટલી સાબરમતી નદી જ્યાં પાણી જાય છે એવી પ્રદૂષિત છે, પણ હા, અનેક નદીઓ પ્રદૂષિત છે. ત્યારે નદીઓ પ્રદૂષિત ના બને એના માટે પ્રયત્ન કરવો જોઈએ. અને મને લાગે છે કે નદીઓ પ્રદૂષિત આપણે જ કરતા હોઈએ છીએ. લોકો ગંદા નાળાની ગટર એ નદીઓમાં જોડતા હોય છે. સાબરમતી નદીમાં જે બનાવ્યું મોદી સાહેબે, એમાં સાબરમતી નદીના બંને બાજુ પેરેલલ ગટરની લાઈન ને પાણીના ચોખ્ખા લાઈનની લાઈન કરી છે. એટલે એ પાણી જે ગટરનું પાણી પહેલાં અમદાવાદમાં જતું હતું, અનેક ફેક્ટરીઓ પણ એને નદીઓમાં પોતાનું જે પોલ્યુટેડ આખું પાણી છે એ ઠાલવતા હોય છે. મને લાગે છે કે આ બાબતને પ્રાયોરિટીના ધોરણે લેવી જોઈએ અને નદીઓ એ શુદ્ધ રહેવી જોઈએ.
શું અમદાવાદના વિશાલાથી નારોલ જતો જે બ્રિજ છે, શાસ્ત્રી બ્રિજ, તેની આવે છે કેન્દ્ર સરકારની નેશનલ હાઈવે ઓથોરિટીમાં, આપણા તરફથી તેને લઈને રજૂઆત કરી, કારણ કે જર્જરિત બ્રિજ હતો. સાહેબ, મને યાદ છે કે જ્યારે કોઈ બ્રિજની દુર્ઘટના થાય તો અમે લોકો ત્યાં આગળ શૂટિંગ લેવા જતા હતા કે અમદાવાદનો આ એક બ્રિજ છે કે જે જર્જરિત છે, તૂટી પડે, તૂટી શકે તેવો છે. તેને લઈને કોઈ રજૂઆત કરાઈ?
મને લાગે છે કે જે તમે કહ્યો એ બ્રિજ ખૂબ જ બહુ જ વર્ષો પહેલાંનો બ્રિજ છે અને વેર એન્ડ ટેર થવાથી બ્રિજ જર્જરિત થતો હોય છે, તો એને સમય સમય ઉપર એને સ્ટ્રેન્થનિંગ કરવાનું કામ પણ મને લાગે છે કે એ મહાનગરનું મ્યુનિસિપલ કોર્પોરેશનનું હોય છે અને કરવું જોઈએ. અને એના માટે જે તે વ્યક્તિઓને મેં એના માટે જે તે વ્યક્તિઓનું ધ્યાન પણ દોરેલું છે અને એ એક સમયના લીધે છે. રહ્યા ગુણવત્તાથી હલકા બ્રિજ બને છે, એના માટે ઝીરો ટોલરન્સની નીતિ હોવી જોઈએ અને કોઈ પણ હોય તો એમાં એ પ્રકારની કાર્યવાહી ચલાવવી ન જોઈએ.
બિલકુલ. તો અમદાવાદ પશ્ચિમ બેઠકના 3 ટર્મ સુધી સાંસદ રહી ચૂકેલા ડૉક્ટર કિરીટભાઈ સોલંકી આપણી સાથે જોડાયા હતા. છેલ્લા 5 વર્ષમાં તેમના તરફથી કઈ કઈ રજૂઆતો થઈ અને તે બાદ તેમના સંસદીય ક્ષેત્રમાં નાગરિકોને કયા પ્રકારનો લાભ મળ્યો તેને લઈને પણ તેમણે ABP Asmita સાથે વાતચીત કરી. કેમેરામેન અવનીશ તિવારી સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.